Everyone, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં છો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના પોણા અગિયાર. જેટલા પણ લોકો લાસ્ટ વ્લોગ જોઈને આવ્યા છે લોકોને ખબર પડી ગઈ હશે કે કેમ આટલે નાઇટમાં અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને જે લોકો નવા છે એ લોકોને કહી દઉં કે અત્યારે અમે લોકો જઈ રહ્યા છે અમદાવાદમાં જેટલા પણ લોકો ખુલ્લામાં રહે છે એ લોકોને બ્લેન્કેટ અને નમકીનનું વિતરણ કરવા માટે એક ટ્રસ્ટ છે, એમના થ્રુ અમે લોકો જઈ રહ્યા છે. જેટલા લોકોએ મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી હશે એ લોકોએ મારી સ્ટોરી જોઈ હશે અને મેં એની અંદર બોલી પણ હતી, હું એની અંદર બોલી પણ હતી કે હું એ લોકો સાથે જવાની છું. તો આજે ફાઇનલી એ ડેટ આવી ગઈ છે, એકવીસ તારીખની નાઇટમાં જવાનું હતું. તો દસથી પાંચમાં એ લોકો જાય છે અને જેટલા પણ ખુલ્લામાં રહેતા લોકો છે આખા અમદાવાદની અંદર એ બધા જ એરિયામાં એ લોકો જાય છે, બ્લેન્કેટ અને નમકીનનું વિતરણ કરે છે. તો હું એ લોકો સાથે આજે જઈ રહી છું, કેવો એક્સપિરિયન્સ રહે છે અને ખરેખર શું અનુભવ થાય છે હું તમને લોકોને બધું જ કહીશ. So let's go. ભાઈ નિશુ ભાઈને સુવડાવવાની બહુ જ ટ્રાય કરી, બટ એ સૂતા નથી, એટલે એમને પણ અમે લોકો જોડે જ લઈને જઈ રહ્યા છે. કેમ કે અડધી એક કલાક જેવું થઈ ગયું. આગળવાળા જે ભાઈને એ લોકો છે, અમે જેમના કોન્ટેક્ટમાં છે એમનું નામ છે રોનકભાઈ, જેમણે અમારો બહુ જ વેઇટ કર્યો. સો પહેલાં તો એમને thank you so much. અને ફાઇનલી અમે લોકો નીકળી રહ્યા છે. જુઓ ભાઈ અમારા તૈયાર થઈ ગયા છે. નિશુ હે તાલે આવું તો જોડે આવું તો એટલે હાલા નતો કરતો હે તાર. સો યસ ગાઈઝ, અમે લોકો અત્યારે પહોંચી ગયા છે અમારા નરોડા નિકોલ એરિયામાં જ અને હું તમને લોકોને બતાવું છું અહીંયા આગળ રતન સેવા ગ્રુપ જે છે નરોડા દ્વારા એ લોકોનું આયોજિત છે, જેમાં ત્રણસો ને પાસઠ દિવસમાં બધી જ એ લોકો સેવાઓ કરે છે. હું છે ને એકચ્યુઅલી રસ્તામાં ઊભી છું એટલે મારે ધ્યાન રાખવું પડે કે સામેથી સાધન આવે છે કે નહીં. અને હું તમને લોકોને બતાવી દઉં, એમનું તમને અહીંયા આગળ બધી જ વસ્તુ દેખાઈ જશે. તો અહીંયાથી એ લોકોની અંબાજી પગપાળાનું જે કેમ્પ આવે છે, અનાથ બાળકોનું ભોજન, દિવ્યાંગના આશ્રમમાં સેવા, ઘણી બધી સેવાઓ પણ કરે છે. અને અહીંયા જ એમનું પાર્લર છે, તો જે પણ લોકોને કોઈ પણ જાતની ડિટેલ જોઈતી હોય તો તમે અહીંયા આવી શકો છો. અને ફાઇનલી અમે લોકો નીકળી રહ્યા છે અને એમાં એવું છે કે આ બધું જ ભરીને બ્લેન્કેટ્સ ને એવું બધું આવ્યું હતું. બીજું ક્યાં છે રોનકભાઈ? કેમ છો, મજામાં?
બસ મજામાં બેન.
ઓકે, ક્યાં છે? તો આ બધા જેટલા પણ લોકો છે આપણા બધા સેવામાં જોડાયેલા છે. કઈ બાજુમાં છે? ઓકે, તો તમે લોકો અહીંયા જોઈ શકો છો. અને અમે લોકો પણ આજે જઈ રહ્યા છે. કોણ?
કેલાલભાઈ.
યસ, તો તમે બધા સેવામાં આવી રહ્યા છો.
યસ, આખી ટીમ છે સેવામાં જ.
ઓકે, સો પહેલાં તો બધાને thank you so much, આટલું સરસ કામ કરી રહ્યા છો એના માટે. અને હું બધાને જ કહીશ કે આવો ને આવો બધા સપોર્ટ કરતા રહો. અને બીજું કંઈ તમારા લોકોને કોઈને કંઈ કહેવું હોય તો?
અમારા ભાઈ
હેલો, કેમ છો?
મજામાં મજામાં.
તમે કેટલા ટાઈમથી આ કામ કરો છો?
પાંચ વર્ષથી કરીએ.
પાંચ વર્ષથી કરો છો. અને અત્યારે તમારી સાથે કેટલી ટીમ છે?
દેખી લો, સિત્તેર એંસી જણા તો ઓલરેડી હાલ છે.
ઓકે, હા, એટલું દેખાઈ જ રહ્યું છે. બહુ સરસ એવું કામ કરી રહ્યા છો. સો thank you. અને આજે મને પણ મોકો મળ્યો તમારી સાથે આવવાનો, સો એના માટે તમને પહેલાં thank you.
કદે બધાને હાય.
હાય કર દે. અમારે સુવડાઈને આવવાનું હતું પણ એ સૂતો જ નહીં. એ નિશિવ, શું કરવું છે?
સો આ છે આખું ગ્રુપ, રતન ગ્રુપ. અને રતન પાન પાર્લર બી છે પાછળ, તમને દેખાઈ રહ્યું છે નામ, એના પરથી જ આખું ગ્રુપ છે.
અને એ લોકોની ટીમની વાત કરવા જાઉં ને તો સિત્તેરથી એંસી જણાની ટીમ છે. અને મારું કહેવાનો મતલબ, મને તો પહેલા એક જ વસ્તુનો વિચાર આવ્યો કે અત્યારે એટલી બિઝી લાઈફ છે ને કે કોઈની પાસે પાંચ મિનિટનો સમય ના હોય, અને આ જેટલા પણ લોકો છે રાતના દસ વાગ્યાથી લઈને સવારના પાંચ વાગ્યા સુધી બધા સાથે હશે.
હા, હમ
એટલે આવું ગ્રુપ ગ્રુપના મતલબ બન્યા પછી બી જે જળવાઈ રહ્યું હોય ને, આવી રીતે ટાઈમે આવીને ઊભું રહે ને, એ બહુ મોટી વાત છે.
એ બહુ મોટી વાત છે. હા,
અમારે પોતાને જ અત્યારે એવું થયું કે અમે લોકો એમને હાથો પાડી હતી, પણ નિશિવ મારો સૂતો નતો ને, તો મતલબ એવું જ હતું કે અમે આવીએ ના આવીએ, બટ પેલું કહેવાય છે ને કે આવવાનું કીધું તો પછી આવીશું જ એમ એમ કરીને અમે લોકો આયા એમને.
એટલે પછી ફાઇનલી નિશિવને લઈને જ આવી ગયા જોડે.
યસ, તો નિશિવ બી છે ને આવી ગયો હે ને. નિશિવ, ક્યાં આવ્યો તું બેટા? ક્યાં આવ્યો?
થાર.
થારમાં આવ્યો. સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે.
સો અહીંયા ઘણી બધી ગાડીઓ છે, ઘણી બધી થાળીઓ, થાળીઓ સોરી ગાડીઓ.
અને હા, અને બીજી એક વસ્તુ આ છે ને મૂકી દીધું છે, because અત્યારે નાઇટમાં છે ને સરખી શૂટ કરવાની મજા નથી આવતી, એટલે ફોનની અંદર જ શૂટ કરી રહ્યા છે. ઓકે, સો જઈએ. સો ફાઇનલી અમે લોકો અત્યારે નીકળી રહ્યા છે. આગળ એક ગાડી છે જે અમને લોકોને ગાઈડ કરશે, હે ને?
ટોટલ અહીંયા ઘણી બધી ગાડી છે અલગ અલગ રૂટ વાળી.
હા, બધી અલગ અલગ રૂટમાં જાય છે અહીંયાથી.
એટલે આપણી પાસે નિશિવ છે જોડે, એટલે એ લોકો એવું કીધું કે તમે કોઈ નજીકનો રૂટ લઈ લો, પછી ત્યાંથી અમે લોકો ડાયરેક્ટ.
હા, અને પછી ત્યાંથી અમે લોકો ઘરે જઈ શકીએ એમ.
યસ.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો નીકળી ગયા છે ત્યાંથી અને બહુ દિવસ પછી ફોનમાં બ્લોગ લઉં છું, તો I don't know કે કેવો બ્લોગ આવશે. શું કહેશો નિકેશ, આજે તમને કેવું લાગ્યું અહીંયા આવીને?
અરે યાર, બહુ જ સુપર લાગ્યું એમ, ગજબ એમ.
કદાચ નિશુ ના હોત ને
અને આવું, હા, નિશુ ના હોત તમે કદાચ લેટ સુધી રોકાતા.
વધારે ટાઈમ. હા,
એમાં બીજી વસ્તુ એવી છે કે ભાઈ લોકો જોડે લાખો કરોડો રૂપિયા હોય છે, તો પણ કોકને પાંચ રૂપિયાની વસ્તુ બી આપવી ને એ બહુ મોટી, એના માટે જીવ હોવો જોઈએ એમ.
હમ એ વિચારવું પડે. હા, જીવ હોવો જોઈએ, વાત સાચી છે.
પણ આ લોકો જે ગ્રુપમાં જે કામ કરે છે સુપર એમ.
બહુ સરસ કામ કરે છે અને એમાં પણ એવું નહીં, બધા પોતપોતાનું બિઝનેસ અને નોકરી ને એવું બધું કરતા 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 હા ટાઈમ સેટ કરે છે.
હા, બધા પોતપોતાના બિઝનેસ ટાઈમ ટાઈમ સેટ કરીને આ બધું કરે છે.
હવે જેમ કે સેટરડે નાઇટ રાખી છે તો આજે ફૂલ નાઇટ એ લોકો બધું ફરશે ને એવું બધું, અને એના પછી પાછા કાલે, કાલનો દિવસ સન્ડે હોય તો આપણે આજે કેવું વિચારતા હોય, અરે એમાં હું મારી પણ વાત કરી દઉં કે આપણે એવું વિચારીએ કે આજે આપણે વહેલા સુઈ જઈએ કાં તો લેટ સુધી મૂવી જોઈએ કે આવું બધું એમ. આ બધા
અને એમાં બી પાછું બીજું કેવું છે ખબર છે, જરૂરિયાત વાળો માણસ દેખાય ને એને જ આપવાનું છે, રેન્ડમલી કોઈને નથી આપવાનું.
એને જ આપવાનું. હા, કોઈ નહીં નહીં કોઈ નહીં નહીં, મતલબ એ લોકો દસ વાગ્યા પછી એટલા માટે જ નીકળે છે.
હા, એટલા માટે જ ફરે છે કે જેને લાગવું જોઈએ કે ભાઈ ના આને જરૂર છે તો એને આપો.
હા, તો અમે લોકો ઘર માટે નીકળ્યા છે અને આ ભાઈને જરાય ઊંઘ નથી આવતી. શું બેટા, શું માં દીકલો? ચલો તો ઘરે પહોંચીએ ફટાફટ.
યસ.
ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે. આપણે ક્યાં કયા એરિયામાં છે?
ઓઢવ.
ઓઢવમાં છે. અમે લોકો ગયા હતા દાસ્તાન સાઈડ, બટ પછી આ સાઈડ આવી ગયા છે. અને એ લોકોનું તમે કઈ કઈ સેવાઓ કરો છો? કેમ કે મારે ત્યાં પૂછવું હતું બટ છે ને રહી ગયું. સો કેવી રીતનું બધું હોય છે તમારું?
અમારે ત્રણસો પાસઠ દિવસની સેવા હોય છે.
ઓકે,
એમાં ધાબા વિતરણ હોય, પછી અંબાજીનો કેમ્પ ચાલુ હોય છે, ગયડા ઘર આપણે ડભોડા જમાડીએ છીએ,
બરાબર બરાબર.
બરાબર.
દરેક કુંડા વિતરણ કરીએ છીએ, દરેક ચણનો ગાય ચારો કરીએ, દરેક સેવા ત્રણસો પાંસઠ દિવસ કોઈ બી સેવા હોય, આપણે મેડિકલ બી સેવા ચાલુ છે.
ઓકે. અને કોઈને આમાં મતલબ સેવા કરવી હોય તો એ કેવી રીતે કરી શકે?
ખાલી અમારું એક રતન સેવા ગ્રુપ એડ જ છે, એમાં ખાલી જોઈન જ થવા માટે કન્ફર્મ, એટલે અમે મેસેજ મોકલી દઈએ એટલે ત્યાં જગ્યા પર આવી જવાનું.
સો એમનું એવું છે કે ગ્રુપ છે, જેટલા પણ લોકોને જોઈન થવું હોય તો એમનું સ્ક્રીન ઉપર કોન્ટેક્ટ નંબર દેખાતો હશે, એ ગ્રુપની અંદર તમે જોઈન થઈ શકો છો. અને અહીંયા અમે લોકો બ્લેન્કેટને એવું આપી દીધું છે અને અત્યારે એક જણને આપવાનું બાકી છે તો એ આપી દઈએ અને પછી અમે લોકો ઘરે જવા માટે નીકળીશું. એટલે કોઈને પણ એમનો કોન્ટેક્ટ કરવો હોય તો હું ડિટેલ્સ શેર કરી દઈશ, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. હું તો બકા ઇમોશનલ જ છું, જો હું ક્લિયર જ કહું, કેમ કે મારાથી ના જોવાય આ બધું. આપણને એમ થાય કે આપણી પાસે આટલું બધું છે ને તો ખરેખર આપણને કદર જ નહીં. આપણે ક્યારેક નીકળીએ ને બહાર તો જ આપણને ખબર પડે, સિરિયસલી.